મિત્રો, પ્રકૃતિ અને પક્ષીનો સમન્વય એટલે જગતતાત નર્સરી. આવું સુંદર નયનરમ્ય વાતાવરણમાં જે પરિસ્થિતિ અને જે મજા હે, જીવનનો આનંદ હે, એ આનંદ જે પ્લાસ્ટિકના ફૂલ અને પ્લાસ્ટિકના રમકડાથી મજા લેનારને ક્યારેય નહીં ખબર પડે. જે કુદરતે બનાવેલા પક્ષીઓ, એની મજા, વનસ્પતિ, ફૂલછોડ, ફૂલ અને આ દરેકની જે મજા છે એ આજ કોન્ક્રીટના જંગલમાં વિલીન થઈ ગઈ છે. દુઃખની વાત એ છે કે આજે પ્રકૃતિથી દૂર જઈ આપણે ક્યાં જઈને અટકીશું? આ એક વૃક્ષની ડાળ ઉપર કે અલગ અલગ પ્રકારની, અલગ અલગ કલરની ચક્કીબેનો જે ચણતી હોય, આપણા અવાજથી પણ ડરી જતી હોય એટલી માસૂમ ચક્કીબેનો આ પ્રકૃતિમાં, આ વૃક્ષ ઉપર, આ કાબરો, આ બધાની જે મજા છે એને ખરેખર જે કૃષ્ણ પરમાત્માએ તુલસી વિવાસના રૂપે આપણને પ્રકૃતિ સાથેનો પ્રેમ ભાવ બતાવ્યો છે, એ પ્રેમ ભાવ આજકાલ લોકોના દિલમાંથી ખતમ થઈ રહ્યો હોય એ દુઃખની વાત છે. પણ કોરોનાના સમયમાં ઓક્સિજન શું કહેવાય એ આપણે, મને, તમને અને દરેકને ખ્યાલ આવેલો અને એ બાબતમાં દરેકે વિચારવું જોઈએ. દરેકે ઓછામાં ઓછું એક વૃક્ષનું જતન કરવું જોઈએ. જય જવાન, જય કિસાન, જય જગતતાત.